હું તમને અંબાલાલ પટેલની આગાહીનો સારાંશ આપું છું. ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી પંદર દિવસનો વરસાદ ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને તેને તેમણે સોના સમાન ગણાવ્યો છે. જો કે તેમણે ઓગણત્રીસમી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન પડનારા વરસાદ અંગે ખેડૂતોને ખાસ સાવચેત રહેવાની ચેતવણી આપી છે. તેમના મતે આ દિવસોમાં થનારો વરસાદ પાક માટે સારો નહીં હોય અને પાકને નુકસાન પહોંચાડી શકે છે. તેથી ખેડૂતોએ આ સમયગાળા દરમિયાન વિશેષ કાળજી રાખવી જરૂરી છે. વરસાદ બાદ જો વાતાવરણ સ્વચ્છ થઈને વરાપ નીકળે તો પાકને સૂર્યપ્રકાશ મળશે અને તેનો વિકાસ વધુ સારો થશે. હાલમાં રાજ્યમાં વરસાદની ચાર સિસ્ટમ સક્રિય છે અને પાંચમી સિસ્ટમ પણ ટૂંક સમયમાં સક્રિય થવાની સંભાવના છે. આના પરિણામે આગામી દિવસોમાં વરસાદનું જોર ફરીથી વધશે. હવામાન વિભાગે સત્તરમી વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરી છે. આગાહીના મુખ્ય મુદ્દાઓ: સત્તર અને અઢાર ઓગસ્ટ, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. ઓગણીસ ઓગસ્ટ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ઓગણીસ ઓગસ્ટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દાદરાનગર હવેલી માટે પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ખેડૂતો માટે આગામી પંદર દિવસોનો વરસાદ ફાયદાકારક રહેશે, પરંતુ ઓગણત્રીસમી એકત્રીસ ઓગસ્ટના વરસાદથી સાવધાન રહેવાની જરૂર છે.